પાદરા તાલુકાના ટીંબીપુરા પ્રાથમિક શાળાનું લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે શાળાનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. રૂપિયા 1 કરોડ 10 લાખના ખર્ચે નવનિર્મિત શાળાના લોકાર્પણ કાર્યક્રમમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, વડુ જિલ્લા પંચાયત સદસ્ય અર્જુનસિંહ પઢિયાર, તાલુકા પંચાયત પ્રમુખ હંસાબેન વસાવા, ભાજપ તાલુકા પ્રમુખ સંજયસિંહ પરમાર તથા મહાનુભાવો તેમજ શિક્ષણ વિભાગના અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આવેલ મહાનુભાવોએ દીપ પ્રગટાવી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી, સ્વાગત કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે શાળાનું લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. પ્રાસંગિક પ્રવચન કર્યું હતું. પાદરા તાલુકામાં છેલ્લા એક વર્ષમાં 14 શાળાઓમાંથી 13 શાળાઓને નવનિર્મિત કરી લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આવનાર દિવસોમાં હજુ વધુ 13 શાળાને પણ નવીન બનાવવામાં આવશે. જે વિદ્યાર્થીના માતા પિતા હયાત ના હોય તેવા બાળકને રાજ્ય સરકારની પાલક માતા પિતા યોજના અંતર્ગત રાજ્ય સરકાર દર માસે રૂપિયા 3000 સહાય કરતી હોય છે. જે અંતર્ગત ટીંબીપુરા પ્રાથમિક શાળાના બાળકને આ યોજના હેઠળ એક બાળકને પાલક માતા પિતાનો હુકમ પણ જાહેર કાર્યક્રમમાં આપવામાં આવ્યો હતો.
પાદરા તાલુકાના ટીંબીપુરા ગામે આજરોજ પ્રાથમિક શાળાનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ શાળા 1 કરોડ અને 10 લાખ રૂપિયાના ખર્ચે બનીને તૈયાર થઈ છે. આધુનિક સુવિધાઓ સાથે આ શાળા બાળકોના ભણતર માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. પાદરા તાલુકાની કુલ 14 શાળાઓ આ છેલ્લા એક વર્ષમાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યા છે. તે પૈકીની આજની 13મી શાળા છે, જેનું લોકાર્પણ કરી દેવામાં આવ્યું છે અને એક શાળા એ આગામી દિવસોમાં બનીને તૈયાર થશે, તેનું પણ લોકાર્પણ કરી દેવામાં આવશે. આ તમામ શાળાઓ એ નિયત સમયમાં બનીને તૈયાર થઈ ગઈ છે, જેથી બાળકોને ભણવા માટે ખૂબ જ ઉપયોગી થાય છે અને આગામી દિવસોમાં પાદરા તાલુકાની અન્ય 13 શાળાઓની માગણી છે નવીન બનાવવા માટે, જે પણ સરકાર તરફથી મંજૂરી આપી દેવામાં આવશે અને તેનું કામ પણ ટૂંક સમયમાં શરૂ કરવામાં આવશે. શાળાના બીજા બે ઓરડા બનાવવા માટેના અંદાજિત 30 લાખ રૂપિયા પણ એ સરકારશ્રી તરફથી મંજૂરીમાં છે, તેની મંજૂરી પણ ટૂંક સમયમાં મળી જશે. આજ રોજ પાલક માતા પિતા યોજના હેઠળ વિદ્યાર્થી નક્ષ કુમાર, કે જેના પાલક માતા પિતા એ છત્રસિંહ એના દાદા છે, તેને હુકમ વિતરણ કરવામાં આવ્યો છે. આ યોજના અંતર્ગત સરકારશ્રી તરફથી આ બાળકને દર મહિને 3000 રૂપિયા 18 વર્ષનો થતા સુધીમાં મળશે અને તેનાથી તેનું ભરણ પોષણ તેના દાદા સારી રીતે કરી શકશે, તેને સારું ભણાવી શકશે. એના માટે ગુજરાત સરકાર, માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા આ યોજનાનો લાભ આપવામાં આવ્યો છે અને તેનું હુકમનું વિતરણ આજે કરવામાં આવ્યું છે.